છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યમાં ફોરેસ્ટ ગાર્ડની ભરતીને લઈ ઉમેદવારો મેદાને ઉતર્યા છે. ફોરેસ્ટ ગાર્ડની ભરતી મામલે ગાંધીનગર ખાતે ઉમેદવારો દ્વારા આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે ઉમેદવારો દ્વારા બેઠક વધારવા, પરીક્ષા પદ્ધતિ રદ કરવા તથા પરિણામ જાહેર કરવાની માંગ સાથે દેખાવો કરી રહ્યા છે. ત્યારે હવે આ મામલે કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ Shaktisinh Gohilએ પણ આ મામલે ટ્વીટ કર્યું છે. તેમણે લખ્યું છે કે ફોરેસ્ટ બીટ ગાર્ડના ઉમેદવારોની માંગણી છે કે વર્તમાનમાં જીએસએસએસબી દ્વારા ફોરેસ્ટનું રિઝલ્ટ બહાર પાડવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓ જોડે મોટા પાયે અન્યાય થયો છે, જેથી વિદ્યાર્થીઓમાં ઘણી નારાજગી છે અને ઉમેદવારોની માંગ છે કે રિઝલ્ટમાં નોર્મલાઇઝેશન ફરીથી કરી યોગ્ય રીતે નવું રિઝલ્ટ તૈયાર કરીને ચાલીસ ગણા ઉમેદવારોને ફિઝિકલ માટે બોલાવવા માટેનું લિસ્ટ બહાર પાડવામાં આવે. વર્ષ બે હજાર બાવીસમાં આવેલી ફોરેસ્ટ બીટ ગાર્ડની ભરતી હજુ સુધી પૂર્ણ થયેલ નથી, જેથી આ બે વર્ષના સમયગાળામાં ખાલી પડેલી જગ્યાઓ ભરવા વર્તમાન જગ્યાઓમાં વધારો કરવામાં આવે, સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે, ચાલીસ ગણા ઉમેદવારોને ફિઝિકલ માટે બોલાવતું લિસ્ટ જલ્દી જ બહાર પાડવામાં આવે, જેથી મધ્યમ વર્ગના ઉમેદવારોને ફિઝિકલની તૈયારી કરવી કે નહીં તેનો ખ્યાલ આવે. સરકાર આ ઉમેદવારોને સાંભળી યોગ્ય કાર્યવાહી કરે તેવી વિનંતી છે.